રાજસ્થાનના જોધપુરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કોંગ્રેસ પર કર્યા પ્રહાર. સરદાર પટેલના વારસાની અવગણના કરવાનો લગાવ્યો આરોપ. જોધપુરમાં સરદાર પટેલની પ્રતિમાનું કર્યું અનાવરણ. બહરીનમાં વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે મનામા ડાયલોગમાં કર્યો સંબોધન. પશ્ચિમ એશિયામાં સંઘર્ષ વિરામ, માનવીય સહાયતા અને બંધકોની સુરક્ષિત વાપસી પર ફરી આપ્યો ભાર. બમ બમ ભોલેના જયનાદથી ગુંજી ઉઠ્યું વાતાવરણ. શિયાળુ ચારધામ યાત્રાનો ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ કરાવ્યો શુભારંભ. કેન્દ્ર સરકારના પ્રયાસોને કારણે હવે શ્રદ્ધાળુઓ શિયાળામાં પણ કરી શકશે ચારેય ધામના દર્શન. સિરિયાના રાષ્ટ્રપતિના દેશ છોડ્યા બાદ પ્રધાનમંત્રીએ બળવાખોરોને સત્તા સોંપવા તૈયાર. સ્વતંત્ર અને તાત્કાલિક ચૂંટણીને ગણાવી જરૂરિયાત. દમિસ્ક સ્થિત અસદના ઈરાની દૂતાવાસમાં તોડફોડ. ભારતીય દૂતાવાસ કરી રહ્યું છે કામ. શ્રીમદ રાજચંદ્ર મિશનના અધ્યક્ષ રાકેશજીની અમદાવાદમાં પ્રવચન માળા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહ્યા ઉપસ્થિત. મોહ શત્રુનો પરાજય પુસ્તકનું કર્યું વિમોચન. કડકડતી ઠંડીમાં ઠૂઠવાયું ગુજરાત. દ્વારકાધીશને પણ પહેરાવાયા ગરમ કપડાં. ચાંદીની સગડીમાં કરાયું તાપણું. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શન કરીને મેળવી ધન્યતા. એડિલેડ ટેસ્ટમાં ટીમ ઇન્ડિયાએ કર્યા નિરાશ. ઓસ્ટ્રેલિયા દસ વિકેટે જીત મેળવી. શ્રેણીમાં એક એક કરી બરાબરી.